હવે વક્તવ્ય લઈને આવશે સોલંકી કૃષ્ણ, જેમના શબ્દ છે 26મી જાન્યુઆરી.
સૌપ્રથમ અહીંયા ઉપસ્થિત મારા વડીલો, ગુરુજનો તથા મારી સાથે અભ્યાસ કરતા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું 26મી જાન્યુઆરી વિશે થોડા શબ્દો કહેવા માંગુ છું, જે આપ શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. 26મી જાન્યુઆરી આપણો રાષ્ટ્રીય તહેવાર છે. 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો. ત્યારબાદ દેશનું બંધારણ ઘડવા માટે એક સમિતિની રચના કરવામાં આવી. તેના અધ્યક્ષ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. આ બંધારણ 26મી જાન્યુઆરી 1950ના રોજ અમલમાં આવ્યું. આ દિવસથી ભારત સાર્વભૌમ પ્રજાસત્તાક બન્યું. ત્યારથી જ દર વર્ષે આ તહેવાર ઉજવાય છે. 26મી જાન્યુઆરીના દિવસે સવારે શાળાઓમાં, સરકારી કચેરીઓમાં અને પાટનગર દિલ્હીમાં ધ્વજવંદન કરવામાં આવે છે. રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવે છે અને રાષ્ટ્રગીત ગવાય છે. આપણા રાષ્ટ્રપતિ લાલ કિલ્લા પર રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. લશ્કરી વાહનો સાથે લશ્કરીની ત્રણેય પાંખોની પરેડ થાય છે. તેની સાથે જુદા જુદા રાજ્યોની સાંસ્કૃતિક ઝાંખીઓ બતાવવામાં આવે છે. શાળાઓમાં અને સોસાયટીઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે. રેડિયો અને ટીવી પર દેશભક્તિના ગીતો અને કાર્યક્રમો રજૂ કરવામાં આવે છે. સાંજે સરકારી મકાનો રોશનીથી ઝળહળી ઉઠે છે. કેટલાક લોકો પણ પોતાના મકાનો પર રોશની કરે છે. પ્રજાસત્તાક દિન એ રાષ્ટ્રીય ભાવનાની પ્રેરણા આપતો તહેવાર છે. અસ્તુ.